અબડાશા તાલુકાના નલિયા ખાતે અબડાશા તાલુકાના યુવાનો દ્વારા કોંગ્રેસ નો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન નું કાર્યક્રમના આયોજનનો વિરોધ કરવામાં આવ્યો કોંગ્રેસ દ્વારા એક આયોજનનો પેપલટ બહાર પાડવામાં આવ્યું જેમાં અબડા દાદાના સર્કલને ઘોડા સર્કલનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો સ્થળનું નામ વીર અબડા અડભંગ દાદા છે કોંગ્રેસ દ્વારા વીર અબડા અડભંગ દાદાનું અપમાન કરવામાં આવ્યું છે એટલે અબડાસા તાલુકાના યુવાનો ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું મીડિયાએ કોંગ્રેસના એક કાર્યકર્તાને સવાલ પૂછતા કોંગ્રેસ દ્વારા પેપલટ બાર પાડવામાં આવ્યું હકીકત શું છે ત્યારે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા જવાબ આપવામાં આવ્યો કે આ પેપલટ અમારું નથી ખાસ કરીને જે સોશિયલ મીડિયા મારફતે કોઈ પત્રિકા વાયરલ થઈ છે જે જાણવા મળી છે બડે તદ્દન ખોટી છે ફેક્યુપી કરેલી છે કોંગ્રેસ પક્ષ આને સમર્થન નથી કરતું બીજા નંબરની વાત રહી કે વીર અરભંગ દાદા હોય કે અન્ય કચ્છના સંત માતાજી ભૂમિ કોઈ પણ શ્રી સ્થાન હોય એને કોંગ્રેસ પક્ષ હંમેશા માન સન્માન આપ્યું છે પૂજનીય ગણે છે આવી કોઈ પણ પત્રિકા તથ્ય નથી પણ જુઓ વીર દાદા અળપંગના ભૂમિના વારસદારો એમના પરિવારજનોની ક્યાંય પણ લાગણી દુભાઈ હોય તો કોંગ્રેસ પક્ષનું આવું કોઈ ગીત પણ નહોતું વીર અળપંગ દાદા અમારી માટે સન્માન્ય છે હંમેશા રહેશે અને જેમણે સ્ત્રી રક્ષણ માટે એટલું યોગદાન આપ્યું હોય તેને કોંગ્રેસ પક્ષ ક્યારે ભૂલી શકે તેમ નથી જો લાગણી દુભાઈ હોય તો કોંગ્રેસ પક્ષ એક વાતનો જાહેર કહી વાત કરી દે છે કે અમે આવી કોઈ પણ પ્રકારની પત્રિકાઓ છપાવી નથી અને આ પત્રિકાઓ ફેક મીડિયા મારફતે જ ફેલાયેલી છે અને એમના પરિવારોને પણ ક્યાંય લાગણી ન દુભાય જે માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે ચોખટ કરે છે જેમાં ઉપસ્થિત યુવાનો અબડા મયુરસિંહ લાખાજી અબડા કરસનજી લાખાજી અબડા કેસરસિંહ માધુભા તેમજ જાડેજા દુષ્યંતસિંહ વિંઝાણા મેહુલસિંહ અબડા જયવીર ચૌધરી હિંમત મહેશ્વરી ભીમજી રબારી ઇબ્રાહિમ કોલી ગોપાલ ચૌધરી ગોહિલ કિશન અબડા મહિપાત કરુભા અબડા હરિસંઘજી ઝીલુભા અબડા દિનેશસિંહ પ્રાગજી અબડા અજીતસિંહ કે અબડા અનિલસિંહ તેમજ અબડા જીગરસિંહ અબડા સુરેન્દ્રસિંહ સોઢા તેમજ વિક્રમસિંહ સાંધવ સોઢા જયપાલસિંહ કંકાવટી અબડા નવુભા અબડા સુમિતસિંહ સિંહ જાડેજા ગજેન્દ્રસિંહ જાડેજા યુવરાજસિંહ નલિયા અબડા ભીખુભા તેમજ અબડા દર્શનસિંહ સર્વે યુવાનો અબડા શાના યુવાનો હાજર રહ્યા હતા રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અભળા શકચ મારું નામ જાદરા દוש્યનસી ગામ વિંજાણ આજે વીર અભળા અળબંગની ભૂમિ ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા એક આયોજન કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે એ કાર્યક્રમના સ્થળના જે એડ્રેસ ઉપર એમણે અહીંયા જે વીર દાદા અભળા અળબંગની પ્રતિમા છે નજીક સર્કલ છે એ સર્કલનું નામ બગાડી અને ઘોડા સર્કલ લખેલું છે વીર દાદા અબડા આરબંગ સર્કલ કહેવું જોઈએ અબડા હરભંગજી દાડા સર્કલ હોવું જોઈએ એની બદલે અહીંયા ઘોડા સર્કલ લખીને અપમાન કરેલું છે વીર દાદા અબડાજીનું ના ભૂમિ ઉપર કાર્યક્રમ કરવા આવી રહ્યા છે કોંગ્રેસ પક્ષ આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી કોઈ પક્ષ દ્વારા ભેગા કરેલા માણસો નથી પણ એક આ અપમાન સહન કરવામાં નહીં આવે એના માટે અમે વિરોધ કરવા માટે ભેગા થયા છીએ બધા એ લોકોના મહેમાન કોઈ પણ આવે એને અટકાવવામાં આવશે અહીંયા અને એના પાસે પ્રશ્ન પૂછવામાં આવશે એને પૂછવામાં આવશે કે શું કામ શું કામ તમે અપમાન કર્યું છે ગામ આપણા અનિલસિંહ ચાંદુભા ગામ જખૌતે કોંગ્રેસ પક્ષ દ્વારા નીચામાં નીચો નીચામાં નીચો કૃત્ય કરવામાં આવ્યું છે જામ અબડાજી અળબંગ દાદા જે કોમી એકતાના પ્રતિક છે જેમના નામથી આખું અબડાસું ઓળખાય છે તો એમનું આજે કોંગ્રેસ પક્ષનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યું છે તેમની અંદર સંવિધાન યાત્રા રાખેલ છે તમામ સ્થળોના નામ તમે જોઈ શકો છો સંવિધાન યાત્રામાં વીર દેવાયત બોદર એમને અમને સન્માન કરીએ છે અને ગૌરવ અનુ અનુભવીએ છીએ કે એમનું નામથી માધા પર સર્કલ ઓળખવામાં આવે છે તો અહીંયા ઘોડા સર્કલ કેમ જામ અબડાજી અળભંગ ચોક હોવો જોઈએ કેમ કે અમે આ જાહેરમાં પણ બોર્ડ લગાડેલા છે તેમજ જાહેરમાં એમની પ્રચાર કરવામાં આવ્યો છે કે ભાઈ આ ઘોડા સર્કલ નહીં જામ અબડાજી અળભંગ ચોક હોવો જોઈએ આ અમારું અપમાન છે અમે સીધી લીટીના વારસદાર છીએ એમના ને આ અપમાન અમારાથી સહન થશે નહીં અમે જાહેરમાં એમનો વિરોધ કરશું ને વિરોધ થશે તેમજ બીજો કોઈ પણ હોય કોઈ પણ અમે પક્ષનું વિરોધ નથી કરતા બરોબર પણ આ કૃત્ય કોઈ પણ હોય કોઈ પણ કરશે તો આનો વિરોધ થશે થશે ને થશે શ્રી અમીરજી ગામ જખો અહીંયા અમે બધા ઉપસ્થિત થયા છીએ સર્વ ગામથી યુવાનોને અહીંયા બોલાવ્યા છીએ સર્વે યુવાનો મળી અને અહીંયા વિરોધ કરવામાં આવ્યો છે સંવિધાનિક તૌર ઉપર અમે બધા વિરોધ કરીએ છીએ કોંગ્રેસ પક્ષનું આજે અહીંયા સૂજન કાર્યક્રમ પક્ષનું જે સૂજન કાર્યક્રમનું અહીંયા બેઠક કરવામાં આવી છે એમાં એ લોકોએ એવું જણાવ્યું છે વારંવાર અહીંયા ઘણી વખત આવા બનાવ બને છે કે અબડા દાદા જામ અબડાજી સર્કલને ઘોડા સર્કલ કહેવામાં આવે છે બધાના સ્પીચ ઉપર એ છે અમે અમારું જે કર્તવ્ય છે અહીંયા બધી જગ્યાએ બોટ અને એનું પ્રચાર પ્રસારણ પણ અમે કરશું કે ભાઈ આ સર્કલનું નામ ઘોડા સર્કલ નથી અબડા દાદા સર્કલ છે પણ આ જે રાષ્ટ્રીય પાર્ટી દ્વારા આવું કામ થતું હોય જે કે અબડાદડા સર્કલ ને અપમાનિત કરીને આવું વારંવાર થવામાં આવ્યું છે જયારે પણ આવું ઘોડા સર્કલ એટલે આ એક સાવ નીચ તરીકાની હરકત છે કારણ કે આ એક વીરભૂમિ છે અને આ એક ભારત દેશનો ગર્વ છે આપણે એક સમાજ માટે નહીં મારી સમાજ હિન્દુ સમાજ માટે પણ નહીં અન્ય સમાજ આમનો ઇતિહાસ પણ તમે જાણો છો કે એમણે શું બલિદાન આપ્યું છે અને કોઈ પણ રાજ રજવાડા માટે પોતાનું રજવાડું બચાવવા માટે બલિદાન નથી દીધું એ માત્ર ને માત્ર બેન દીકરીઓના ઈજ્જત માટે એમણે પોતાનું બલિદાન આપ્યું છે તો જ્યારે આવી રાષ્ટ્રીય પાર્ટી જ્યારે સિત્તેર સિત્તેર પંચોતેર પંચોતેર વર્ષ એમણે આખું ભારત દેશ હલાવ્યું છે ને એવી પાર્ટી દ્વારા આવું કૃત્ય જેમના પ્રદેશ પ્રમુખ પણ દરબાર જેમના જિલ્લા પ્રમુખ પણ દરબાર અને એમના તાલુકા પ્રમુખ પણ દરબાર હોવા છતાં પણ આવું જ્યારે અસ્મિતા અમારી ખોવાતી હોય આ એક સમગ્ર રાષ્ટ્રની અસ્મિતા છે અને જ્યારે પણ આ હમણાં પણ એમપીનું ઇલેક્શન હતું ત્યારે દરબારો ને અસ્મિતાનો સવાલ હતું ત્યારે પણ એ જ લોકો આગળ આવીને અસ્મિતાનું એ પણ જરૂરી હતું ભલે અસ્મિતાનું ગાન ગાતા હતા પણ આજે શું કામ અબડા દાદાનું નામ આવે જ્યારે ચૂંટણી આવશે ત્યારે અબડા દાદા નામે રાજકારણ લાવવા માટે આગળ આવી જશે કોઈ પણ મોટું અધિકારી આવશે કોઈ પણ મોટું નેતા આવશે તો અબડા દાદાને પેળા પ્રતિમા ઉપર હાર રોપણ ફૂલ રોપણ કરવા આવશે તો જ્યારે લેખિત કામ ઉપર આવું અપમાન શા માટે અમે અહીંયા બધા સર્વે ગામના યુવાઓને જ ભેગા કર્યા છે માત્ર ને માત્ર અને અમે હમણાં અહીંયાથી આ કાર્યક્રમ પતી અને પતાવી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપશું કે ભાઈ આવી રીતના વારંવાર અમુક પક્ષો દ્વારા કે અમુક કરવામાં આવે છે જે એકદમ અયોગ્ય છે ને આ ન થવું જોઈએ અમે અમને કોઈથી વાંધો નથી અહીંયા